નમસ્કાર દર્શક મિત્રો, Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
જેતપુરમાં પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. શહેરના રાજમાર્ગો પર વિવિધ વેશભૂષાથી સજ્જ વિદ્યાર્થીઓએ તેમજ ફ્લોટે આકર્ષણ જમાવ્યું. દેશભરમાં આજે પ્રજાસત્તાક દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે જેતપુર શહેર તેમજ ગામોગામ શાળા કોલેજો તેમજ સંસ્થાઓ દ્વારા ધ્વજવંદન સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ઠેર ઠેર દેશભક્તિના ગીતોથી આભ ગુંજ્યું હતું. જેતપુરમાં આજે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે દેશભક્તિનો જબરો માહોલ સર્જાયો હતો, જેમાં વિવિધ પ્રકારના સાંસ્કૃતિક સ્કૂલ દ્વારા કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા, તેમજ તેમાં ઘણા બધા કાર્યકરો જોડાયા હતા. ત્યારબાદ શહેરના વિવિધ રાજમાર્ગો ઉપર લગભગ એક કિલોમીટર લાંબી રેલી નીકળી હતી, જેમાં વિવિધ વેશભૂષાથી સજ્જ બાળકોએ ઉત્સાહ દેખાડ્યો હતો. આ સાથે ફ્લોટે પણ આકર્ષણ જમાવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયાના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. ત્યારબાદ ત્યાં હાજર તમામ નાગરિકોએ રાષ્ટ્રગીત ગાઈને સલામી આપી હતી. ધ્વજવંદન, સાંસ્કૃતિક કાર્યક્રમ બાદ જેતપુર શહેર તાલુકાની નામાંકિત સ્કૂલો ધવલ ઇન્ટરનેશનલ, એસપીવીએસ અને પીડીબી કેમ્પસના વિદ્યાર્થી ભાઈઓ બહેનો દ્વારા જેતપુર શહેરના મુખ્ય માર્ગો પર વિશાળ ઐતિહાસિક અંદાજિત બે હજાર પાંચસો જેટલા વિદ્યાર્થીઓ સાથે રેલીનું આયોજન કર્યું હતું. અહેવાલ આશીષ પાટડિયા, જેતપુર.
રાષ્ટ્રીય પર્વ છવ્વીસ જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વ નિમિત્તે જેતપુર નગરપાલિકા દ્વારા આયોજિત આજના ધ્વજવંદનના કાર્યક્રમમાં ઉપસ્થિત જેતપુર નવાગઢ નગરપાલિકા શહેરી વિસ્તારના સૌ આગેવાનો, ઉપસ્થિત જેતપુર શહેરના સૌ ભાઈઓ તથા બહેનો, આજનો દિવસ છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વ અને આજના રાષ્ટ્રીય તહેવાર નિમિત્તે આપ સૌને હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આઝાદીના આટલા વર્ષો પછી જ્યારે આજે પ્રજાસત્તાક પર્વની જ્યારે ઉજવણી થઈ રહી છે અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર આપણો દેશ જ્યારે આગળ વધી રહ્યો છે, ત્યારે આવનારા દિવસોની અંદર આજનો રાષ્ટ્રીય તહેવાર પ્રજાસત્તાક પર્વને દેશને આગળ લઈ જવા માટે આજે સૌ સંકલ્પબદ્ધ બનીએ એવી વિનંતી સાથે ફરીથી રાષ્ટ્રીય પર્વ પ્રજાસત્તાક પર્વની હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભેચ્છા સાથે આઝાદીની લડતની અંદર જે મહાનુભાવોએ યોગદાન આપ્યું છે એવા તમામ રાષ્ટ્રપુરુષો, મહાનુભાવોને પણ આજના રાષ્ટ્રીય તહેવાર નિમિત્તે યાદ કરી અને પ્રજાસત્તાક પર્વની આપ સૌને હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. ધન્યવાદ.